જિલ્લાના કરમદિયા ગામના એક યુવાન દેવાભાઈ પરમાર, માલધારી સમાજમાંથી આવતા યુવાને રાષ્ટ્રની સુરક્ષા માટે એવી વિપરીત પરિસ્થિતિ કે જ્યાં દેશની સુરક્ષા માટે જવાનોએ તહેનાત રહેવાનું, એ કાશ્મીરના વિસ્તારોમાં જ્યારે દેશની સુરક્ષા માટે કામ કરતા હતા ત્યારે હિમસ્ખલનથી એમનું મૃત્યુ થયું. આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી પરિવાર પર જે દુઃખ આવી પડેલું છે એમાં ભાગ લેવા માટે જિલ્લાના તમામ આગેવાનો કોંગ્રેસ પક્ષના અહીં અમે કરમદિયા ગામ ખાતે આવ્યા છીએ. જિલ્લા પંચાયત કોંગ્રેસ શાસિત છે. જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને જિલ્લા પંચાયતના કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યશ્રીઓ પણ સાથે જોડાયા છે. અને જે વ્યક્તિ પરિવારે ગુમાવ્યો છે એમને કોઈ પણ મોટી રકમ ગમે તે આપીએ તો પણ એમની ખોટ ન પૂરી શકાય, પરંતુ એક શ્રદ્ધા સુમનના ભાગરૂપે પરિવાર પર દુખાવી પડેલું છે ત્યારે એક સહાયની રકમ પણ જિલ્લા પંચાયત તરફથી આજે શહીદ દેવાભાઈના ધર્મપત્નીને આપવામાં આવી છે. આશા રાખીએ છીએ કે આવતા દિવસોમાં જે શહીદ વીરે સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, દેશની સુરક્ષા માટે શહીદ થયા છે, એના માટે રાજ્ય સરકાર પણ ચિંતા સેવે. આવતા દિવસોમાં હું આશા રાખું કે રાજ્યના મુખ્યમંત્રી અને મંત્રીમંડળના સભ્યો પણ દુઃખના આ કુટુંબ પર જે દુઃખ આવી પડેલું છે એમાં ભાગ લેવા માટે પણ આવે. અને મેં પહેલાં જ કહ્યું એમ આમની કોઈ કોઈ પણ રકમથી પરિવારની મુશ્કેલીને સરભર ન કરી શકીએ, પરંતુ એક શહીદ વીરના સન્માન માટે પણ રાજ્ય સરકાર પણ યોગ્ય પુરસ્કૃત કરીને પરિવારના દુઃખમાં ભાગીદાર બને એવી હું અપેક્ષા રાખું છું. કેન્દ્ર સરકારને પણ અમે વિનંતી કરીશું, છેલ્લા થોડા સમયથી જે પ્રકારે કપરી પરિસ્થિતિમાં જે સેવા બજાવે છે એવા જવાનો શહીદ થાય છે, એમની સુરક્ષા માટે પણ જરૂરી તમામ પ્રયત્નો કરવામાં આવે અને સમગ્ર રાજ્યનું ભાવનગર જિલ્લાના કરમદિયા ગામના યુવાને શહીદી વહોરીને ગૌરવ વધાર્યું છે, એમને હું મારા પક્ષ વતી અંગત રીતે અને સૌ ગુજરાતીઓ વતી શ્રદ્ધાસુમન અર્પણ કરું છું, એમને શ્રદ્ધાંજલિ પાઠવું.